નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin news. હવે જોઈએ અગત્યના સમાચાર. દાહોદ જીલ્લાના ગરબાડા તાલુકાના ગરબાડાની નવાગામ આંગણવાડી કેન્દ્રમાં ભમતું મોત. આંગણવાડી કેન્દ્રના 47 બાળકોની સુરક્ષા સામે પ્રશ્નાર્થ. જર્જરિત આંગણવાડી કેન્દ્રમાં રજાના દિવસે પોપડા ખરતા જાનહાનિ ટળી. દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના ગરબાડાની નવાગામ આંગણવાડી કેન્દ્રમાં ભમતું મોત. આંગણવાડી કેન્દ્રના 47 બાળકોની સુરક્ષા સામે પ્રશ્નાર્થ. જર્જરિત આંગણવાડી કેન્દ્રમાં રજાના દિવસે પોપડા ખરતા જાનહાનિ ટળી. દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના ગરબાડાની નવાગામ આંગણવાડી કેન્દ્રમાં ભયના ઓથાર નીચે શિક્ષણ લઈ રહેલા વિદ્યાર્થીઓ. દાહોદની અંતરિયાળ વિસ્તારમાં આવેલી આંગણવાડી કેન્દ્રોની દુર્દશા. વિકસિત અને ગરવી ગુજરાતના દાવાઓ વચ્ચે ટ્રાઇબલ બેલ્ટ ગણાતા દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકામાં અનેક આંગણવાડીઓ જર્જરિત હાલતમાં. ટ્રાઇબલ વિસ્તારમાં છેવાડાના માનવી સુધી વિકાસની મુખ્યધારા પહોંચે તે માટે દાહોદ જિલ્લાને મહત્વાકાંક્ષી જિલ્લામાં સામેલ કરવામાં આવ્યો હતો. ગરબાડા નગરના નવાગામ ફળિયામાં એક જર્જરિત આંગણવાડીનો સ્લેબના પોપડા પડ્યા. સદનસીબે રજાના દિવસે પોપડા પડતા મોટી જાનહાનિ ટળી હતી. ઉલ્લેખનીય છે કે આંગણવાડી કેન્દ્રમાં આજે પણ 47 બાળકોને બેસાડવામાં આવે છે. તંત્ર વહેલી તકે આવી જર્જરિત આંગણવાડીઓ બંધ કરી અને વૈકલ્પિક વ્યવસ્થા કરે તે જરૂરી બન્યું છે. જો ચાલુ આંગણવાડી આ સ્લેબના પોપડા તૂટતા મોટી હોનારત સર્જાતી.
બોલ.
ભાભોર અરવિંદભાઈ મનુભાઈ, ગામ નવા ગામ, તાલુકો ગરબાડા. આપણે જે નવા ગામમાં આપણે આંગણવાડી આવેલી છે તે ગઈકાલે રવિવાર હતો, એના લીધે છોકરાઓ નહીં હતા, નહીં તો 40થી 50 જણ છોકરાઓ અહીંયા આવીને ડેલી બેહે, બરાબર. અહીંયાથી આ આપણે દેખો, આ ઓદરી ગયું છે ને નીચેથી પોપડા. જે કદાચ છોકરાઓ રહેતા તો શું થતું એમની દશા? કોણ જવાબદારી એમની લેતું? બરાબર ને?
તમારે શું માંગ છે?
મારે બીજું કઈ નથી. આ બાલવાડી ઘણા અમે જ્યારેથી ભણે ત્યારથી આવું છે અને દેખો આ બધું કેવી રીતનું થઈ રહ્યું. ખાલી આને રિપેર જ કામ કરે છે, બીજું કોઈ નવી બનાવતા નથી. અને મારી મંજૂર એટલી છે કે આને વિનંતી સાહેબને કે નવી બનાવી આપો અમને.